Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બધાય ડાયરાની. તમે બધા I hope મજામાં હે. નટાણ જો ઉઠ્યા વેરનું હું કાલે તમને બધાને વેધર દેખાડી દીધા. નટાણ સાટા આવ્યા હતા, તો અટાણે જો માંડવી ભરવાનું કામ કરે એ તમને દેખાતા. નટાણે વખત અટાણે આખું ખુલ્લું ખુલ્લું થઈ જાય, પટાણ હાવ મેં જેવું થઈ ગયું. ચાલો તમને બધાને દેખાડતા હતા ને પછી આપણે બીજું આપણે શરૂઆત કરીએ ને. ખબર નહીં કે હમણાં કાંઈ 2-3 દિવસ માથું દુખત, કાલે તો બહુ માથું દુખતું હતું, તે રાતે હુવાનું જ નહીં. પછી હવા ઢૂકની નીંદર આવીને અટાણે ઉઠવાનું થઈ ગયું, 8 વાગે ગયા. ચાલો હું તમને બધાને પણ દેખાડી દઈએ. હંજવારી પોતા કરી લીધા મેં ને કૃપાબેને આજ ઠામ ધોવી નાખ્યા હતા. અટાણે એ નાવા ગયા ને હું અંદર હંજવારી પોતા કરતી હતી ઘરમાં ને રહોડામાં ને બધે તે બધે થઈ ગયું. ને પાણી ઊનું મેલી દીધું. આગળ કૃપા નાઈને આવી એટલે હું નાવા વહી જાય. પાણી ક્યારેકનું મેલી દીધું હતું ના જે હુકાવાનું બાકી હશે એટલે આ પોતું કર્યું હતું તે જો બધું સાફ કરી નાખ્યું બધું. અને માં ગાયુંનો ને ભીહુના ખીલા વારે જો આ બધું તો વાર નાખ્યું. આપણી જગ્યા સાફ સુફ થાય તો પછી એની પર જગ્યા સાફ સુફ હોવી જોઈએ ને. ને લુગડા ધોવાઈ ગયા હતા, હું અંદર સાફ કરતી હતી ને ત્યાં માઈ લુગડા હુકવાઈ નાખ્યા, માઈ કૃપા એ બે છે. તે જો લુગડા અહીંયા આગળ હુકાઈ જાય, ધોવાઈ ગયા હતા તે. ને જો આ ખેતરમાં પાણીનું હાલે કામ ધાણામાં સવારનું. એ જ્યાં સુધી નાવાનો વારો આવે ત્યાં સુધી જોઈ લઈએ કે મજૂર કામ કરે, માંડવીનું કામ કામ પીધું સાહેબ ભરે તો લીધી હે, પણ અંદર બાસકા નાખતા અહીંયા, કારણ કે અગાહી પાછી આપી એક હોરી હોય કામ ખેડૂતની પાસે મોહમ હાસવવી કરવું ને બધું બહુ વાર લાગી જાય. તો જો આ ખડકી દીધી ઉપર ખડકવાનું કામ ચાલુ હે, ઓલી કરે જઈને આગળ જોઈ હું ખડકવાનું કામ મતલબ ખડકવા માંડ્યા એટલે થઈ ગયું અહીંયા કામ. માંડવી ભરાઈ ગઈ છે તે અટાણે એવું કરે માંડવી અંદર ગોઠવવાનું બાસકા નાખી દઈએ પછી કંઈ કાંઈ નહીં. મેં તો હવાઈ સાટા આવ્યું તો નાચતા ઢાઈ ઢાઈ નથી લાગી, હવાની ગરમી જ છે. ચાલો આપણે નાહી ધોઈને મળીએ આગળ તમને બધાની. જો અટાણે હવા ગરમી જેવું જ છે, અટાણે જરીક તરીકે નીકળ્યો નકર હતું જ નહીં સવારનો.
તો મા ને કૃપા બે હે ને આ બધું વાર્યું ને ખીલાવું તે બધું સાફ કરીને ત્યાં સુધી હું કાં એક આધી જોડ હે ને મોજા હે બહુ ધૂળવાળાને બહુ ભર્યા તો હું કાંઈથી ધોવે નાખા હું કાં, કારણ કે મશીનવાળા લુગડા હતા ને એ બધા ધોવાઈ ગયા. ને હું કાં ધૂળવાળા બહુ હોય તે મશીનમાં નથી નાખવા, પછી ધૂળમાં હેઠે જામી જાય, પછી મશીન ખરાબ થઈ જાય. હું કાલને હાથે ધોવે નાખા. તો તને એક આધી હે તે ધોવે નાખા ને ત્યાં સુધી મા ને કૃપા બે ખીલો સાફ કરી નાખે, બધા વાર્યા હતા તે તગારા ભરે ભરે ઉકળે નાખે આવે. તો હાલો આ ધોવાની શરૂઆત કરી દઈએ. બસ બે એક જોડ મારી હે ને એક મોજાની હે એવું હે. બસ પછી લે લે, પછી લે લે. તો આ 2025નું સહેલું માવઠું હે, માવઠું. તો આગળ જો ખાઈ પીને ઊભા થયા. ગરકીનું સુરમું હતું, પછી આજ રોટલાનું સુરમું ખાવાનું મન હતું કૃપાને, તે બનાવ્યું હતું. ને આગળ ખાઈ પીએ ને આગળ ઊભા થયા. ઓરો હતો, બાજરાનો રોટલો, રોટલી બધું હતું. તો તમે જરીક વાર તડકો નીકળ્યો તો વરે અંધારે આવે ને કોક કોક સાટા પડવાનું ચાલુ થયું. તો હાલો તમને બધાને ઉપર ચડીને દેખાડીએ તડકો આવતો આવતો જો કેવું થઈ ગયું. હવે આમાં મેં આવે તો કામ કરવું? હવે મેં આવે તો ખેડૂતો કામ કરે ને ત્યાં સારું. આજ જો જરીક હવારી કોક કોક સાટા પડ્યા ને આજ હવારી મજૂરની કે ને માંડવી બાસકામ ભરે ને અંદર બધી જવા દીધી. આ તમને બધાને ખબર જ છે કે આ માંડવી પહેલાં પડી હતી, બધી જો ઉપાડીને આજ હવારી જ મેલી દીધી. આ જો વાં બીજો ખેતર હે ને, વાં ચલો તો ઢગલો દેખાય ને, ના હે બીજું ખેતર. તે ના થોડીક વીણેલ માંડવી ને કાંથાની પડી હતી ને એના મજૂરની મોકલા હતી, ભર નાથી ભરે આવે ને એક બે બીજા બધા ને દે હટાણાના. ના જો પાછું મેં જેવું વાતાવરણ થઈ ગયું, આગળ તડકો હતો કેવો હતો ને અટાણે પાછું આવું વાતાવરણ થઈ ગયું. જો તો ગાયોને ભીહોન ટાણું થઈ ગયું હતું તે માઈ નાખી લીધું. આવવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, ગાયોને પાણી પીવડાવી લીધું ને બધું ખાવાનું નાખી દીધું ને એ જો હે ઠામ ધોવાના હે ત્યાં આગળ ધોવે નાખીએ ઠામ. ને જો એ જેવું ને એવું વાતાવરણ હે આખી. ને જો આ અમારા મજૂરના ટાયા ટબરા રમે, વાતાવરણ સારું હોય તે ઠંડુ ઠંડુ. આપણે ઠામ ધોવે નાખીએ. આ સવારે ઢાઢ નહોતી લાગતી, હિયારો હે ને તો ઢાઢ નહોતી લાગતી. ને અટાણે હવે ઢાઢ લાગવાનું ચાલુ થઈ ગયું, ત્યારનું આવું વાતાવરણ થઈ ગયું ત્યારનું.
તો ઠંડી ઠંડી હવા હાલે ને મેં આવે કે ન આવે એ વાટ જોઈએ. નટાણ જો ડેલાનું કામ હાલે તે કામવાળાને ભડકે તો ડેલા હમો ફિટ કરવા વાળાની અટાણે ડેલો એટલે હમો થાય એ તમને બધાની આગળ દેખાડીએ. ના ટાયા ટબલા રમે ને અમારી જો ભીં બરખે ખારું કે મણી વિડિયામાં લે તો. અટાણે જો ગેટ હમો કરવા આવ્યા, ડેલો હમો ફિટ કરવા આવ્યા. એ ડેલો હમો કરવા નહીં હોય કે મશીન હાલતું નથી છે એટલે પાવર ઓછું આવે, કાં તો લાઇટ વહી જાય, પાવર ઓછો આવે કાં તો લાઇટ વહી જાય, બસ એ જ હાલે. અટાણે હવા હાલે, ઠંડી ઠંડી લાગે થોડીક આજ ને હવા હાલે અટાણે. તે ખારુકને ચેક કરીએ કે કામ વાંધો હે તો ગેટ પેલા દરવાજો હોય એ ફિટ થઈ જાય કે ડેલો આપણો. તો જો ડેલો નવો થઈ ગયો ફિટ, થોડુંક ઘણું બાકી છે પણ લાઇટ આવક જાવક કરતી હતી રહી ગયું. ડેલો કરી દીધો ફિટ. ને આ ગારું છે ને એમાં મારવાનું કરે છે, નવીન જોયું નથી તે રખડું રાખીને ઊભું પડે થોડીક વાર તા. હે વંડીમાં મારે હવાય હક ને થતો આણી તા. હા, કાં થાય? નવી વસ્તુ જોવાનું ગમતી નથી કે હું ઊભી નથી ગમતું? હે, હું ઊભી નથી ગમતો એને. હા, ને ઓલી તો વરે ઓલી ઉપડે રાયડું નાખવામાં. ગીતું સાંભળો તમે અમારા ભીહુના. હે આ જો તાંજેરાની ભાજી બની હે ને માઈ વઘાર ચાલુ કરી દીધો, લહણ નાખે પછી મસાલા જે નાખવાના હે એ નાખે ને વઘાર ચાલુ કરી દીધો. ને આગળ પછી કરી અમે રોટલા. નટા હે ને ભીંનું ધ્યાન રાખવું પડે. હવે ઓલામાં ઓલું કર્યા કરે. હા માર ના. તો જો ફર્યું હે ને વારે લીધું, અડધું અડધું બાકી છે, થોડુંક મોડું થઈ ગયું એટલે પછી મેલે દીધું વૈસમાં ને વૈસમાં. હે ડેલો ફિટ કર્યો ને આ છે ને ભી હઈ નવું નવું લાગે છે. હવે એમાં જ માથું માર્યા માર થઈ દિવાલમાં. તે પછી હે ને ખુલ્લો તો બંધ કરી દીધું, કારણ કે જો આમાં હિંગડું કે હલવાઈ જાય ને તો એક કરતાં બે થાય પાછી હુરીઓ.
આજના વ્લોગમાં બસ એટલું જ હતું. ઉમ્મીદ છે કે તમને બધાને મારો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ભૂલા વગર સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી જરૂર કમેન્ટ કરજો. આજ બસ એ જ હતું. તાંજેરાની ભાજી, રોટલો, સિમ્પલ ખાવાનું હતું, કંઈ આજ સ્પેશિયલ બીજું કંઈ હતું નહીં. અત્યારે જો ગુજરાતી મૂવી આવે મસ્તીની, તે બધા બહેન જોહે ને અમુક જણા ખેતરમાં કરતા કામ કરવાથી થાકે ગયાથી હુવે જાય. આજ મારી થોડીક તબિયત ઠીક નથી, આપણી હુવે જાઉં, આપણી જોવાનું મન નથી. માય ગુજરાતી મૂવી જોવે હતી, પછી વચ વચમાં ધ્યાન વ્યૂ જાય કે આ ભાઈ ગુજરાતી મૂવી આવે તે જોઈએ ને ચાલુ હોય તે સંભળાય તો ધ્યાન વ્યૂ જાય કે ખારું સીન કે આવતો હોય તો. બટાણે મેં શરૂઆતથી જરીક જોઈ, મેં એક બે કટકો જોયો હોય કે બહુ મસ્તીની મૂવી છે. આ લેડીઝ ઉપર है આધાર ગુજરાતી મૂવી. ઉંબાણું ઉંબાણું या उम्बारी ऐसा कुछ मूवी का नाम है। नाम वैसा ही कुछ है, मैं नेक्स्ट व्लॉग में आपको बता दूंगी। <laughs> બીજા વિડીયોમાં બતાવી કે નામ કામ હે, યાદ કરે તો. એ બટન મૂવી હાલે તે જોવે. તો બસ આજ હતું. બીજા વ્લોગમાં આપણે બધા મળીશું ને જીમ બનાવી જોયા રાખજો ને. Thank you so much vlog જોવા માટે. બાય બાય, પાછા મળીશું આપણે.